જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈ, આપણે પહેલાં કીધું હતું તમને કે આ તારીખોમાં ક્યાંય બહાર ના જતા, ઘરે બેઠા રહેજો. આજે આઠમ છે, હું વાડીએ આવ્યો છું, દાઢી પણ છે, ફરવા નથી ગયો. ફેમિલી કહે છે તો એ ના પાડી. વરસાદ ચાલુ છે અવિરત, ધીમો ધીમો. ઘણાના મેળા બગડ્યા છે. આજે આપણે નવા ટોપિક સાથે તમારી સાથે આવ્યા છીએ કે જે વિસ્તારમાં વરસાદ નથી, વોટ્સઅપ ગ્રુપ, ફેસબુકમાં અને પ્રાઇવેટ મેસેજ, પ્રાઇવેટ ફોન આવે છે ખેડૂત ભાઈઓના કે જે જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, કલ્યાણપુર ડિસ્ટ્રિક્ટ છે, પછી પોરબંદર ડિસ્ટ્રિક્ટ છે, અમુક ઉત્તર ગુજરાતના બનાસકાંઠાની અમુક ડિસ્ટ્રિક્ટ છે, કચ્છના અમુક વિસ્તારો છે, ત્યાં અત્યારે જે ચાલુ રાઉન્ડ છે તેમાં વરસાદ નથી એટલો જ ખાસ, ધીમો ધીમો આવે છે. અહીંયા પણ ધીમો ધીમો જ આવે છે. વાડીએ પણ હું વાડીએ જ છું, ભણગોર ગામ, લાલપુર તાલુકો, જિલ્લો જામનગર. હું અત્યારે વાડીએ જ છું. આ ઓયડી છે, દવાના ડબલા પડ્યા એટલે ખબર પડી જાય ઘરે જ ના રખાય, નકર અત્યારે શું સાતમ આઠમ ઉપર ઘરવાળીને ફરવા ના લઈ જાય, ક્યાંક ડબલું હાથમાં લઈ લે તો, એટલે વાડીએ જ છું, દવાઈ વાડીએ જ છે. <laughs> આજે આઠમ છે ને, થોડીક મોજ કરી લઈને આપણે. હવે જે વાત આપણે કરવાની છે કે જે આપણે આ જે વિસ્તારમાં ઓછા વરસાદ છે તેની, અને જે વિસ્તારમાં ખૂબ વરસાદ થયા છે, સુરેન્દ્રનગર વિસ્તારમાં, વડોદરા વિસ્તારમાં, મોરબી વિસ્તારમાં, રાજકોટ વિસ્તારમાં, જસદણની આસપાસ ઘણા એવા વિસ્તારો છે ત્યાં છેલ્લા 2 દિવસમાં સારો વરસાદ થયો છે. અમુક અમુક વિસ્તારમાં જે વાંકાનેરની એ બાજુ છે, અમુક અમુક વિસ્તારમાં ભારે પણ વરસાદ થયો છે ઘણા વિસ્તારમાં એવા. એ વિસ્તારનું પહેલાં આપણે કહીએ, પછી જે વિસ્તારમાં વરસાદ નથી ત્યાં શું થશે આપણે એનું પણ કહીએ. તો ખેડૂત ભાઈઓ, જે વિસ્તારમાં આજે, કાલે અને ગઈકાલે વરસાદ થયા છે એ લોકોને હજુ 27, 28 તારીખે સાવચેત રહેવાની જરૂર છે. સાવચેત રહેજો, આટલામાં સમજી જાઓ. હજી શું થશે, હજી સિસ્ટમ થોડી દૂર છે. અને હવે આપણે વાત કરીએ જે વિસ્તાર આપણે કહ્યા ત્યાં વરસાદ ઓછો છે, જે પશ્ચિમ દરિયાઈ પટ્ટીમાં, સૌરાષ્ટ્રમાં, તો 28, 29 તારીખે ભારેથી અતિ ભારે વરસાદનો સામનો કરવા તૈયાર રહેજો. ઘરની બહાર ક્યાંય જાતા નહીં, એટલામાં સમજી જાવું તમારે. જાજુ કંઈ કહેવું નથી. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.
આપણે જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ તો આપણે કહી નાખ્યું, પણ પછી યાદ આવ્યું કે લે, આગોતરું એંધાણ દેતા જ ભૂલી ગયો હું. તો આપણે આગોતરું એંધાણ દઈ દઈએ, આ વરસાદનો રાઉન્ડ ક્યારે પૂરો થવાનો છે અને પછી આપણે નવી સિસ્ટમ ગુજરાતમાં પાછી આવશે તો ખરી ને. આઈએમડીએ ના પાડી હતી વરસાદ ઓછો થશે, આપણે હા પાડી હતી, એટલે બીજી સિસ્ટમ આવશે તો ખરી જ ને. એનાલિસિસ કર્યું હોય ત્યારે જ આપણે એમ કીધું હોય ને કે હજી વરસાદ પાછો થવાનો છે, સારા વરસાદ થવાના છે. તો ખેડૂત ભાઈઓ, આપણે આગતરું એંધાણ તારીખ 2-3 સપ્ટેમ્બરે ફરી બંગાળની ખાડીની સિસ્ટમનો લાભ ગુજરાતમાં ધીરે ધીરે મળવાનો ચાલુ થઈ જશે. તારીખ 2-3 સપ્ટેમ્બરની આસપાસ બંગાળની ખાડીની સિસ્ટમ ફરી ગુજરાત તરફ આવે છે, તેમાં પણ વરસાદ આપણે ગુજરાત રાજ્યમાં જોવા મળશે. આગતરું એંધાણ, બરાબર. આપણે જો કે દર્શાવ્યું જ હતું આગળ કે સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયા સુધી વરસાદ ચાલુ રહેશે. પણ આ તો સિસ્ટમના ફોટા પણ તમને બતાવીએ એટલે તમને ખબર પડે કે હા, આપણે રાઉન્ડ કરશું, તારીખ ઉપર એરો મૂકશું, એ સિસ્ટમનો ફોટો બતાવશું અહીંયા, એટલે તમને પણ વિશ્વાસ આવી જાય. હવે આપણે કહીએ જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.